આજે આપણે એક એવા દંપતીને મળી રહ્યા છે કે જેમને ત્યાં લગ્નના ઘણા વર્ષ પછી એમને ત્યાં સંતાન આવે છે. તો આ પરિણામ કેવી રીતે મળ્યું એ આપણે એમના પરિચય સાથે જાણીએ. તો તમારો પરિચય બોલજો.
મારું નામ ચેતન કુમાર અરવિંદભાઈ પટેલ, રહેવાનું તલાવચરા, બાવલાફળિયા, તાલુકો ચીખલી, જિલ્લો નવસારી.
હા,
મારું નામ તેજલ ચેતનભાઈ પટેલ, રહેવાનું તલાવચોરા,
નામ તમારું પિયર?
પિયર મારું વાડ.
વાડ ગામ.
વાડ ગામ.
હા, તો તમારા ખોડામાં જે છે તમારું બાળક છે, બરાબર ને?
હા,
કેટલા મહિના થયા જન્મ થયો ને?
સાત મહિના કમ્પ્લીટ થયા ને આઠમો મહિનો ચાલુ છે.
આમ તમારા લગ્ન કયા વર્ષે થયેલા?
લગ્ન મારા બે હજાર સત્તરમાં.
અત્યારે ચાલે છે બે હજાર એકવીસ,
હમ
હા.
એટલે લગ્નના કેટલા વર્ષ પછી તમારે તે બાળક આવ્યું કહેવાય?
ચાર વર્ષ.
ચાર વર્ષ પછી. અને કેટલા સમય પછી તમે બાળક માટે પ્રયત્ન કરેલા? કેટલા વર્ષ પછી લગ્નના?
અમે એક હા એક વર્ષ જેવું થઈ ગયું, પછી અમે હોસ્પિટલ ગયા.
બરાબર, મતલબ કે બાળકની ઈચ્છા હતી પણ પ્રેગ્નન્સી રહેતી નહોતી, એટલે તમે ડૉક્ટર પાસે મતલબ કે હોસ્પિટલમાં ગયા.
છે હોસ્પિટલમાં ટ્રીટમેન્ટ કરાવ્યા.
તો હોસ્પિટલમાં ગયા તો ત્યાં આગળ કોઈ રિપોર્ટ તો કાઢ્યા જ હશે. હવે એ રિપોર્ટની અંદર શું કીધું, શું પ્રોબ્લેમ છે?
બધા જેટલા બધા ડૉક્ટર કીધું તે પ્રમાણે અમે બધા રિપોર્ટ કરાવ્યા, અમારા બી કરાવ્યા, એમના બી કરાવ્યા. દોઢ દોઢ વર્ષ સુધી અમે કન્ટિન્યુ ટ્રીટમેન્ટ કરી, પણ ત્યાં બધા રિપોર્ટ પણ નોર્મલ આવ્યા, પણ હજુ રિઝલ્ટ કશું રિઝલ્ટ નહીં મળ્યું.
હમ બરાબર, મતલબ કે રિપોર્ટ નોર્મલ આવતા હતા પણ રિઝલ્ટ કોઈ મળ્યું નહીં.
હા, પણ મળ્યું નહીં.
પછી ત્યાર પછી કોઈ બીજી હોસ્પિટલમાં ગયા કે પછી કેવું?
ના, ત્યાર પછી અમે એ ડૉક્ટર ચેન્જ કરવાના હતા, પરંતુ ત્યાર પછી
હા, સમયમાં પછી શું થયું થોડી વાત કરો.
પ્રકાશભાઈ મળ્યા.
હા, થોડી વાત થઈ તો શું કરે, આમ છે તેમ છે, તો થોડી આ ટોપિક પર થોડી વાત થઈ, પ્રેગ્નન્સી ટોપિક પર.
હા હા
તો એમણે મને થોડી આ પ્રોડક્ટ વિશે સજેશન કર્યું અને પ્રોડક્ટ મેં ચાર મહિના યુઝ કરી, પછી મને રિઝલ્ટ મળ્યું.
હા, મતલબ કે સૌથી પહેલા તમે વાત કરી તો તમને વિશ્વાસ કેવી રીતના આવ્યો?
અમે બીજાના ટેસ્ટોમોનિયલ જોયા પહેલાં, કે વિડીયોઝને એવા જોયા કે જેમને આ પ્રોડક્ટ વાપરવાથી રિઝલ્ટ મળેલા.
ઓકે, હમ એટલે તમે પણ બીજાના વિડીયો જોઈને આ પ્રોડક્ટ વાપરી,
હા
પ્રકાશ
તમને સલાહ આપી અને એમના
હા,
પછી હા, વિશ્વાસ આવ્યો.
મારફતે જે વિડીયો તમે જોયા અને એ વિડીયો જોઈને તમને વિશ્વાસ આવ્યો.
હા હા
વિશ્વાસ આવ્યો.
બરાબર, એ વિડીયો જોયા પછી વિશ્વાસ આવ્યો અને ત્યાર પછી તમે પ્રોડક્ટ લીધી.
હમ પ્રોડક્ટ લીધી પ્રોડક્ટ લીધી અમે.
કઈ પ્રોડક્ટ લીધી થોડી બતાવો. આ જે છે નેટસર્ફ કંપનીની પ્રોડક્ટ Naturamore, અને એની સાથે સાથે તમે કેપ્સ્યુલ વાપરીને,
હમ
હા, મેન વેલનેસ.
હા, મેન વેલનેસ જે અહીંયા મૂકી છે, આ મેન વેલનેસ આ કેટલા સમય તમે વાપરી અને રિઝલ્ટ મળ્યું?
અમે એ આ આટલી પ્રોડક્ટ અમે બંને જણાએ ચાર મહિના કન્ટિન્યુ વાપરી વાપરી
ઓકે, ચાર મહિના સુધી તમે કન્ટિન્યુ વાપરી,
કન્ટિન્યુ કન્ટિન્યુ
કન્ટિન્યુ
ચાર મહિના પછી મતલબ પ્રેગ્નન્સીનું રિઝલ્ટ મળી ગયું.
મળે.
તો હા, દર્શક મિત્રો, આજે આપણે એક એવા દંપતીને મળી રહ્યા છે કે જેમને ત્યાં લગ્નના ઘણા વર્ષ પછી એમને ત્યાં સંતાન આવે છે. તો આ પરિણામ કેવી રીતે મળ્યું એ આપણે એમના પરિચય સાથે જાણીએ. તો તમારો પરિચય બોલજો.
મારું નામ ચેતન કુમાર અરવિંદભાઈ પટેલ, રહેવાનું તલાવચરા, બાવલાફળિયા, તાલુકો ચીખલી, જિલ્લો નવસારી.
હા, અને તમારો પરિચય આપજો.
મારું નામ તેજલ ચેતનભાઈ પટેલ, રહેવાનું તલાવચોરા અને
ઓકે, અને આમ તમારું પિયર?
પિયર મારું વાડ, વાડ ગામ, ખેરગામ તાલુકો, જિલ્લો નવસારી.
વાડ ગામ, એટલે તાલુ ખેરગામ તાલુકો, જિલ્લો નવસારી. હા, તો તમારા ખોળામાં જે છે એ તમારું બાળક છે, બરાબર ને?
હા હા.
કેટલા મહિના થયા જન્મ થયો ને?
સાત મહિના કમ્પ્લીટ થયા ને આઠમો મહિનો ચાલુ છે.
ઓકે, તો આમ તમારા લગ્ન કયા વર્ષે થયેલા?
લગ્ન મારા બે હજાર સત્તરમાં.
બે હજાર સત્તરમાં, બરાબર.
જાન્યુઆરી.
એટલે કે બે હજાર સત્તર, અત્યારે ચાલે છે બે હજાર એકવીસ, એટલે
હમ
હા
લગ્નના કેટલા વર્ષ પછી તમારે તે બાળક આવ્યું કહેવાય?
ચાર વર્ષ.
ચાર વર્ષ પછી.
હા.
તો લગ્નના ચાર વર્ષ પછી તમારે ત્યાં બાળક આવ્યું, પણ મોટા ભાગે આપણા સમાજની અંદર કેવું હોય કે લગ્નના બીજા વર્ષ પછી બધાને ઉમ્મીદ હોય કે હા, હવે તો બાળક આવશે એમ, બરાબર ને? તો તમને કેટલા સમય પછી તમે બાળક માટે પ્રયત્ન કરેલા? કેટલા વર્ષ પછી લગ્નના?
લગ્નના અમે એક હા એક વર્ષ જેવું થઈ ગયું, પછી અમે હોસ્પિટલ ગયેલા.
બરાબર, મતલબ કે બાળકની ઈચ્છા હતી પણ પ્રેગ્નન્સી રહેતી નહોતી, એટલે તમે ડૉક્ટર પાસે, મતલબ કે હોસ્પિટલમાં ગયા.
છે હોસ્પિટલમાં ટ્રીટમેન્ટ કર્યા. હા,
તો હોસ્પિટલમાં ગયા તો ત્યાં આગળ કોઈ રિપોર્ટ તો કાઢ્યા જ હશે. હવે એ રિપોર્ટની અંદર શું કીધું, શું પ્રોબ્લેમ છે?
અમે બધા જેટલા બધા ડૉક્ટરે કીધું તે પ્રમાણે અમે બધા રિપોર્ટ કરાવ્યા, અમારા બી કરાવ્યા, એમના બી કરાવ્યા. દોઢ દોઢ વર્ષ સુધી અમે કન્ટિન્યુ ટ્રીટમેન્ટ કરી, પણ ત્યાં બધા રિપોર્ટ પણ નોર્મલ આવ્યા, પણ હજુ રિઝલ્ટ કશું રિઝલ્ટ નહીં મળ્યું.
હમ બરાબર, મતલબ કે રિપોર્ટ નોર્મલ આવતા હતા પણ રિઝલ્ટ કોઈ મળ્યું નહીં.
હા, પણ મળ્યું નહીં.
આવું કેટલા સમય સુધી તમે ટ્રીટમેન્ટ કરાવી એક હોસ્પિટલમાં?
એક હોસ્પિટલમાં અમે ગણદેવી બિલીમોરાની આગળ દોઢ વર્ષ કન્ટિન્યુ અમે ટ્રીટમેન્ટ કરી.
હમ દોઢ વર્ષ સુધી ટ્રીટમેન્ટ કરાવી,
દોઢ વર્ષ કન્ટિન્યુ
બધા જેટલા પણ રિપોર્ટ કરવા કીધા એટલા બધા અમે રિપોર્ટ કરાવ્યા.
એ લોકોના બધા સ્ટેપ પૂરા કરી દીધા.
બરાબર, પણ રિઝલ્ટ કાંઈ મળ્યું નહીં.
નહીં,
પછી ત્યાર પછી કોઈ બીજી હોસ્પિટલમાં ગયા કે પછી કેવું?
ના, ત્યાર પછી અમે એ ડૉક્ટર ચેન્જ કરવાના હતા, પરંતુ ત્યાર પછી
હા
તેમણે મને થોડી આ પ્રોડક્ટ વિશે સજેશન કર્યું અને પ્રોડક્ટ મેં ચાર મહિના યુઝ કરી, પછી મને રિઝલ્ટ મળ્યું.
હા, મતલબ કે સૌથી પહેલા તો એ મને જણાવો કે વાત કરી તો તમને વિશ્વાસ કેવી રીતના આવ્યો?
અમે બીજાના ટેસ્ટો ટેસ્ટોમોનિયલ જોયા પહેલાં, કે વિડીયોઝને એવા જોયા કે જેમને આ પ્રોડક્ટ વાપરવાથી રિઝલ્ટ મળેલા.
ઓકે. હમ એટલે તમે પણ બીજાના વિડીયો જોઈને આ પ્રોડક્ટ વાપરી,
હા,
હા.
આમ કહેવાય.
હમ.
પ્રકાશભાઈએ તમને સલાહ આપી
પ્રકાશ
હા,
અને એમના મારફતે જે વિડીયો તમે જોયા અને એ વિડીયો જોઈને તમને વિશ્વાસ આવ્યો,
પછી હા વિશ્વાસ આવ્યો. હા હા
વિશ્વાસ આવ્યો.
બરાબર. બાકી આજે કહેવાય ને કે માર્કેટમાં તો સાચી વસ્તુ કરતાં ખરાબ વસ્તુ વધારે મળતી હોય, ખોટી વસ્તુ વધારે મળતી હોય, તો વિશ્વાસ આવવો એટલે ખરેખર બહુ મુશ્કેલ છે.
હા
અને તમને વિડીયો જોયા પછી વિશ્વાસ આવ્યો અને ત્યાર પછી તમે પ્રોડક્ટ લીધી.
હમ
કઈ પ્રોડક્ટ લીધી થોડી બતાવો.
પ્રોડક્ટ લીધી અમે.
આ જે છે નેટસર્ફ કંપનીની પ્રોડક્ટ નેચરામોર વેનીલા ફ્લેવર છે જે ભાઈઓ માટે, અને નેચરામોર ફોર વુમન, અને એની સાથે સાથે તમે કેપ્સ્યુલ વાપરીને,
હમ
હા, મેન વેલનેસ.
હા, મેન વેલનેસ જે અહીંયા મૂકી છે, આ મેન વેલનેસ આ કેટલા સમય તમે વાપરી અને રિઝલ્ટ મળ્યું?
અમે એ આ આટલી પ્રોડક્ટ અમે બંને જણાએ ચાર મહિના કન્ટિન્યુ વાપરી વાપરી
ઓકે, ચાર મહિના સુધી તમે કન્ટિન્યુ વાપરી.
કન્ટિન્યુ કન્ટિન્યુ
કન્ટિન્યુ ચોથા
કેવી રીતે લેતા, દૂધ કે પાણીમાં?
પાણીમાં
અમે પાણીમાં જ લેતા હતા, હુંફાળું પાણીમાં.
પાણીમાં. કેટલા ટાઈમ?
બે ટાઈમ.
બે ટાઈમ. ઓકે, એટલે સવાર સાંજ બે ટાઈમ તમે લેતા અને એનાથી તમને ચાર મહિના પછી મતલબ પ્રેગ્નન્સીનું રિઝલ્ટ મળી ગયું.
મળે.
તો પ્રેગ્નન્સી દરમિયાન તમને કોઈ કંઈક તકલીફ આવી ખરી?
ના, કોઈ તકલીફ નહીં આવી.
કોઈ તકલીફ નહીં, બરાબર.
ના.
એટલે
અને પ્રેગ્નન્સી દરમિયાન પણ મારો જે આ બહેનોનો પાવડર છે એ મારો કન્ટિન્યુ હતો.
કન્ટિન્યુ હતો, એટલે પાવડર તો ચાલુ જ હતો અને એના કારણે તમને પ્રેગ્નન્સી દરમિયાન કોઈ તકલીફ આવી નહીં.
હા. ના ના.
હવે બાળકનો જન્મ થયો ત્યારે કેટલા કિલો હતા વજન?
સાડા ત્રણ કેજીસ.
સાડા ત્રણ કિલો, એટલે મતલબ એકદમ હેલ્ધી બાળક કહેવાય. હવે અત્યારે તો સાત મહિના કમ્પ્લીટ થઈ ગયા, બરાબર ને? આઠમો મહિનો અત્યારે ચાલુ છે.
હા, ચાલુ છે.
તો આ સાત મહિના દરમિયાન બાળકને કઈ તકલીફ થઈ એવું કઈ ખરું?
ના ના, એકદમ હેલ્ધી, કોઈ બીમારી પણ નહીં.
કોઈ બીમારી, કોઈ હોસ્પિટલ?
અને હોસ્પિટલ એકવાર ડિલિવરી પછી લઈ આવ્યા ત્યાર પછી હોસ્પિટલ જવાનો અમારો નથી આવ્યું.
એટલે એકદમ તંદુરસ્ત છે, કોઈ તકલીફ નથી.
હમ.
બાકી આ સાત મહિનામાં તો કેટલી વખત બાળકને હોસ્પિટલ લઈ જવું પડે આજના સમયમાં તો, બરાબર. તો ઘણા બધા દંપતીઓ છે કે જે તમારા આ વિડીયો જોશે અને એમને પણ બાળકની ઈચ્છા હોય, પણ આજે ઘણી બધી સારવાર કરાવ્યા પછી પણ એમને રિઝલ્ટ મળતું નથી, તો એવા દંપતીઓને તમારે શું સલાહ આપવી છે આ પાવડર વિશે, આ નેટસર્ફ કંપનીની આ પ્રોડક્ટ વિશે?
અમારી એ જ સલાહ છે કે આ પ્રોડક્ટ સપ્લિમેન્ટ્સ છે એટલે આપણને કોઈ સાઈડ ઇફેક્ટ વગર અને હોસ્પિટલના ખર્ચા અને હોસ્પિટલના આટા રપેટા કરતાં આપને આ પ્રોડક્ટથી સો ટકા રિઝલ્ટ મળી જાય. કેમ કે અમે જે અનુભવ કર્યો છે કે ભાઈ હોસ્પિટલ જઈ જઈને પણ અમને રિઝલ્ટ નહોતું ને રિપોર્ટ્સ અમારા બધા નોર્મલ હતા તો પણ રિઝલ્ટ નહોતું, પણ અમે આ પ્રોડક્ટ ચાર મહિના કન્ટિન્યુ વાપરી તો અમને રિઝલ્ટ મળી ગયું. તો આ વાપરવી જોઈએ.
બરાબર છે, વાપરવી જોઈએ. હવે મારો પ્રશ્ન એ બીજો છે કે તમે જ્યારે હોસ્પિટલમાં સારવાર કરાવી તો કેટલા ખર્ચો થયેલો અંદાજે?
અંદાજે પિસ્તાલીસ પચાસ હજારના ખર્ચો થયો.
પિસ્તાલીસથી પચાસ હજારનો.
એ લોકો બધા સ્ટેપ સ્ટાર્ટથી લઈને એન્ડ સુધી બધા સ્ટેપ પૂરા કર્યા એ લોકોના, જે ડૉક્ટરે જે અમને કીધા ને એ બધી ટ્રીટમેન્ટ
હું બધી ટ્રીટમેન્ટ કરાવેલી.
બરાબર,
કરાવી દોઢ વર્ષની અંદર. જે મારા બી બધા રિપોર્ટ કાઢ્યા ને એમના બી કાઢ્યા, બધા રિપોર્ટ નોર્મલ બધા
બધા નોર્મલ રિઝલ્ટ મળ્યું નહીં, પણ તમારા ચાલીસ પિસ્તાલીસ પિસ્તાલીસ પચાસ હજારનો ખર્ચો થઈ ગયો.
થઈ જાય. હા,
અને નેટસર્ફ કંપનીના પ્રોડક્ટનો કેટલો ખર્ચો થયો અંદાજે?
અંદાજે ચાર આ ચાર મહિના વાપરી એટલે દસેક હજારની આસપાસ હશે વધારે.
બરાબર, મતલબ દસ હજારના ખર્ચામાં તમને રિઝલ્ટ મળી ગયું અને ત્યાં આગળ પચાસ હજારનો ખર્ચો કર્યો તો હવે રિઝલ્ટ નહોતું.
મળી ગયું. એટલે
તો આ ઇન્ટરવ્યૂ જોઈને દરેક દંપતીઓને મારે એ વિનંતી છે કે એક વખત વિશ્વાસ કરો અને તમારા ઘરમાં ખરેખર બાળક આવશે, પણ એક વિશ્વાસ રાખીને આપણે જે પણ ભગવાનને માનતા હોય કે જે ગુરુને માનતા હોય એને એક પ્રાર્થના કરીને તમે આ પ્રોડક્ટ ચાલુ કરો કે જેથી કરીને તમારે ત્યાં પણ આવું એક રિઝલ્ટ મળી જાય. તો તમારે ત્યાં તો અત્યારે બહુ મોટી ખુશી આવી ગઈ કહેવાય. તો મતલબ શું નામ રાખ્યું એમને? એમનું
ગ્રીવા.
ગ્રીવા રાખી છે.
ગ્રીવા બેબી છે.
હા, એ બી છે.
હા,
હા,
બરાબર. તો તમારા જીવનમાં ખૂબ ખુશીઓ આવે અને તમારું જીવન એકદમ ખુશમય રહે એવી શુભેચ્છા સાથે આપણો આ ઇન્ટરવ્યુ અહીંયા પૂરો કરીએ છીએ. Thank you.
thank you.
thank you so much.